નમસ્કાર ખેડૂત મિત્રો, પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સ્વાગત છે તમામ ખેડૂત ભાઈઓનું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજ રોજ આપણે કપાસના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું.
આ નામ હું લખવાનું? વસ્તાભાઈ ડુંગરભાઈ કેટલી ભરી? આ વસ્તાભાઈ ડુંગરભાઈ કોટલા હતા સોળ ભરી.
સોળ ભાઈના એકસાઠ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા,
હાલો હોળ ભરી.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, આઠ, એક, પાંચ, આઠ, આઠ, પાંચ, સાત, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઇતોતેર, ઇતોતેર, ઓગણએંસી, એંસી, ઓગણએંસી રૂપિયા, સોળસો ને ઓગણએંસી.
કોટલા હતા.
પ્રતાપભાઈ, ઓગણએંસી રૂપિયા શ્યામ.
સંજયભાઈ વાવડી.
સોળસો ને ઓગણએંસી રૂપિયા.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઇઠોતેર, એંસી, ઇઠોતેર રૂપિયા, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, બ્યાસી થયા, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી રૂપિયા શ્યામ.
સોળસો ને ચોર્યાસી રૂપિયા લેનાર શ્યામ એન્ટરપ્રાઇઝ.
સોળસો પચીસ ભાઈ ભગીભાઈ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ થયા ભાઈ ભૈલાભાઈ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, અડતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણ અડતાલીસ રૂપિયા, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, આઠ, એક, આઠ, પાંચ, એક આઠ થયા ભૈલાભાઈ, પાંચ, ત્રણ, આઠ, આઠ, પાંચ, આઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, અડસઠ રૂપિયા, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, ચુમ્મોતેર રૂપિયા શ્યામ.
સોળસો ને ચુમ્મોતેર રૂપિયા.
હાલો ભાઈના પંદર એકાવન, પંદર એકાવન ભૈલાભાઈ, પંદર હો, પંદર હો, એક બે ભૈલાભાઈ, ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ થયા ભાઈ, પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન આઠ એક આઠ પાંચ ત્રણ આઠ આઠ પાંચ સાઠ સાઠ ભૈલાભાઈ, સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સોળ અઠાણું થયા ભગીભાઈ, નવ્વાણું સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા સોળસો અઠ્યાવીસ શ્યામ.
સોળસો ને અઠ્યાવીસ રૂપિયા.
આઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા શ્યામ.
સોળસો ને એકોતેર રૂપિયા.
વેપારીના ઓળહો ઓળહો ભગીભાઈ એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા રવિ.
સોળસો ને ચોવીસ રૂપિયા.
સોળસો નેવું રૂપિયા શ્યામ.
સોળસો ને નેવું રૂપિયા.
હાલો આ છ ના ચૌદ એકાવન ચૌદ એકાવન ભૈલાભાઈ. હા ઈ આવે. આ હારી છે આ બાજુ. સારા મોળું
હા તો ચૌદસો પાકા હારા મોળા.
ચૌદસો ભગીભાઈ દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંચાણું પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકાઠ પાંચ ત્રેસઠ આઠ પાંચ આઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા શ્યામ.
પંદરસો ને ચોરાણું રૂપિયા.
શ્યામ.
સોળસો ને બાવીસ રૂપિયા.